જાઓ મારા કલેજાઓ. હાલો આવો એટલે એક મસ્ત મજાની ખુશખબરી દેવાની છે. તમારા બધાનો સપોર્ટ છે એટલે બધો, એટલે આપણી ચેનલ છે ને મોટા ભાઈઓ મોનોટાઈઝ થઈ ગઈ છે. આપણો ધંધો છે.
वो कोई भी नहीं है आज।
आएगा अभी आए। कमल खाने के लिए गया है। Welcome welcome, આવું કેમ છે? મજામાં હોય તો કોમેન્ટ કરો. હાલો, મેરા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે, પણ જીવતા જેનું બાવડું ન જલાય સિંહની જાત ઓ ભાઈ. એવા ભાઈઓ છે મારા બધા સબસ્ક્રાઇબ ભાઈઓ. Welcome welcome મારા સબસ્ક્રાઈબર ભાઈઓ, મારા મોટા ભાઈઓ, વડીલો, સ્વાગત છે તમારું આપણા લાઈવમાં. ઓફિસે હીરા કાપી છે મસ્તીના, ધાર પતલી આવે છે, ધાર જાડી કરવી જોશે. હવે સેન્ટર બેન્ટર કાંઈક લેવું જોશે. બાકી આમ હીરાની ફફડાટી બોલાવી દીધી છે. કેમ છો? કોમેન્ટ મારો. મજામાં ને? મજામાં જ રહેવાનું. Welcome મિત્રો, આવો કોમેન્ટ મારો. જય માતાજી ભાઈઓ.
હીરા કાપી હીરા. નવરા નવરા શું કરવું? મંદીનો માહોલ છે, થોડીક તેજી છે. ભાવેશ બારૈયા ગરુડા ગરાદુ, જય માતાજી ભાઈ, ક્યાં ગામના છો તમે? તો મારું ગામ છે પરવડી, ગારિયાધાર તાલુકો, ભાવનગર જિલ્લો. હાલમાં સુરત રહું છું. તમે ક્યાં ગામના છો? કોમેન્ટ મારો. બસ આનંદ મંગલ. ફ્રી ફાયર ફ્રી ફાયર તો અમે બહુ રમીએ ભાઈ. સંજય કિંગ ફ્રી ફાયર રમીને ફોન પતાવી દીધા એટલે ફ્રી ફાયર એમાં. મારું નામ છે સચિન ઝાલોદ. મારું નામ સચિન છે ભાઈ, ગોહિલ સચિન. ક્યાં સુરત રહ્યો છો કે ગામડે? એટલે મારા ભાઈઓ છો, મારા મોટા ભાઈ છો તમે ભાઈ સંજયભાઈ, મારા મોટા ભાઈ છો તમે. બોલો ને, શું સેવા કરી શકો તમારી? બોલો. તમે બધા મિત્રો એટલો બધો સપોર્ટ આપ્યો છે તો હવે એટલું નહીં કરી શકું? કયું ગામ, કયું ગામ તમારું? દેવરામ, કેમ છો? મજામાં ભાઈ, મજામાં. તમે કેમ છો? તમારા બધાનો સાથ સહકાર છે તો ભાઈ આપણે મજામાં જ રહેવાનું છે ને મજામાં જ હોઈએ આપણે. બાકી કેમ જલસા પાણી ને ધંધા પાણી કેમ હાલ્યા કરે કે બધાને? યાતી છું હાલ સુરત, ભાવનગર જિલ્લો ભાઈ. ગામડે મારું ગારિયાધાર તાલુકાનું પરવડી ગામ છે.
<laughs> એમાં શું થઈ ગયું ભાઈ સંજયભાઈ, નાના હોય કે મોટા, પણ મારા માટે તો તમે સપોર્ટમાં છો એટલે વાંધો નથી, મોટા જ કહેવાય. ફ્રી ફાયર આપણે બંધ કરી દીધી ભાઈ, નકર હું બહુ રમતો પેલા. હવે શું છે, આ થોડીક જવાબદારી છે ને ઘરની, સંભાળવી પડે એમ છે, બરોબર? એટલે થોડુંક રે આવું બધું કામકાજ. નાઇટમાં આપણે કામ કરવી અત્યારે બેઠા બેઠા ફોર પી માં. સુરત બુરત આવો તો કોમેન્ટ બોમેન્ટ કરજો, મેસેજ બેસેજ, બરોબર? ચૌદ વર્ષના છો એટલે ભણતા હશો ને હજી તો? કયા ધોરણમાં છો? ચૌદ ને પાંચ ઓગણીસ, એટલે કેટલામાં ભણતા હશો તમે? નવમું દસમું ભણતા હશો? તમારો ભાઈ જ છું, બોલો બોલો તમે તમારે સે શું કામ ઈ કયો ને. સાતમું ધોરણ ભણો છો? ક્યાં ગામથી છો સંજયભાઈ? હું છું ખોયો? જો અહીંયા હીરો ખોયો અત્યારમાં લ્યો. હા, ભૂખ્યા આવે ને તે આવું થાય, ખાધા વગર ના આવે. ખાઈને આવતા હો તો?
ખાધા વગરમાં નહીં આય. આ છે ને, આ કેમિકલ લગેલું હોય ને, એને ઉકાળતા ઉકાળતા હીરો પડી ગયો.
હા હા, કેમિકલ કરતો તો હા, એ પડી જ જાય. મનો ગોતો હવે છે ને, બરાસ જો વાહે પડ્યો, લઈ જાઓ.
હવે છે ને એને હવે એને બ્રશ મારી મારી
વાહે બરાસ છે ને, એ બરાસ લઈ લ્યો, હીરો ગોતો હો ભાઈ. ઓમ ભાઈ હીરો ગોતો, નકર બેસી જાવ.
ક્યારે ગોતું.
એ ગોતવો ગોતો ભાઈ, નક કાંઈ નહીં, નક ગોતવો ભાઈ, જાવા દે હીરો. કા ભાઈ?
પડવું હોય તો મળે, નહીં તો કાંઈ નહીં.
<laughs> ઓમ ભાઈ હીરો ગોતે છે જો. <laughs>
આપડા ફૂલ મોજમાં રહેવાનું હોય ભાઈ. હીરો પડે કે હીરે જગ મરાઈ જાય.
હા
આપણે મોજમાં જ રહેવાનું હોય.
એ
પછી
હીરા ગોતવા નથી, પણ હવે ગોતે છે પરાણે પરાણે ગોતશો ને. હીરો એ કે જડે કે ન જડે, આપણે મુંજાવ નથી. ઓમભાઈ નું એવું ખાતું છે અમારે. પેલો તમે શોર્ટ વિડીયો જે ખલી અને સસરા,
હીરો પડે મતલબ મળે.
પેલો શોર્ટ વિડીયો જે ખલી અને સસરા, હું ખલી અને સસરા ઠેક સસલાનો, હા શોર્ટ વિડીયો.
રસ્તા
હા હા મેં કયો ને ભાઈ કેમ છે? હા ઓમભાઈ હીરો જડશે આપણને? તો ઘા કરી દે આગો એટલે જડી જાય. Welcome welcome
જાડા હીરા હે ને, એક કિલો ઉડા.
મિત્રો, તમારો બધાનો બસ આવો સાથ સહકાર જોઈએ છે આપણે. કોમેન્ટો મારતા રહ્યો, મોજ કરતા રહ્યો. બાકી ઓમભાઈ હીરો ગોતે છે, આપણે હીરો પડ્યો છે. કા ઓમભાઈ? હા મિલી ગયો, મિલી ગયો, મિલી ગયો ને? હા લે લે ભાઈ મોજમાં આવી ગયો.
હીરો તો મળે,
હીરો છે, હીરો મળી ગયો ને તો મોજમાં આવી ગયો હે.
આપણે મોજ જ માં રહેવાનું હોય.
આપણે મોજ જ માં રહેવાનું હોય ભાઈ, ઓમભાઈ ને મોજમાં જ રહેવાનું હોય.
આપના હાથ ને પેર બધા ભાંગી જાય ને તો પછી મોજ રહેવાનું હોય.
તમને સરસ લાગ્યો ભાઈ તો તમારો ધન્યવાદ. કહું તો શું મોટા ભાઈ, તમે બધા આપણા સપોર્ટમાં છો એટલે તમને મોટા ભાઈ કહેવા પડે ને ભાઈ, ભલે નાના ઉંમરમાં હોય, સમજ્યા? તમને ગમે એ જ આપણું કામ છે ને, તમને ગમવું જોઈએ ભાઈ. હવે ટૂંક સમયમાં આપણા દમણનો બ્લોગ આપણે અપલોડ કરવાનો છે, તો એ જોઈ નાખજો, એ કેવો લાગે એ કોમેન્ટ મારજો. આપણે દમણ ગયા હતા એનો બ્લોગ શૂટ કર્યો છે, પણ એડિટિંગમાં અત્યારે ચાલુ છે, બરોબર? તો ટૂંક સમયમાં અપલોડ કરવાનો છે આપણે, તો વેટ એન્ડ વોચ કરજો, બરોબર? કેવો લાગ્યો કોમેન્ટ મારજો પછી, અને લાઈક કરતા રહેજો ભાઈ લાઈવમાં પણ. હીરા આપ્યા છે શેઠે દાડા. એ ઓમભાઈ કેટલાનું કામ થાય?
હજાર
પછી ત્રીસ હજાર નું કામ થઈ જાય આ મહિને? હે
હોય જ ને.
આ મહિને,
આ મહિને નહીં,
આ મહિને થવું જોવે ને.
આ મહિના થોડોક ઓછો થાય.
તારા પણ શું વાંધો, તારા ઓલા પૈસા આવે છે, દિવસે કામે જશો.
हाँ, और अभी तो छह सौ कमा के आया सुबह यहाँ से गया ना, छह सौ कमाया।
हाँ, छह सौ रुपया कमा के आ गया दूसरा। बहुत काम करता है भाई तू तो। અમારે ઓમભાઈ છે ભાઈ, બહુ કામ કરે, દિવસે કામ કરવા જાય, નાઇટમાં કામ કરે અહીંયા. બોલો જો ઓમભાઈ તો પાછળ બેઠા શરીરમાં. જો ઓમભાઈ હામું તમને બોલાવે, આપણે આપણા મિત્રો બોલાવે તમને ઓમભાઈ.
હાય ફ્રેન્ડો, કેમ છો? મજામાં?
મજામાં છે ભાઈ બધા, આપણા બધા મિત્રો સપોર્ટમાં છે, એ બધા મોજમાં જ હોય આપડા, સમજાણું? જ્યાં પીસી પર શું હું અત્યારે ભાઈ ડાયમંડની ઓફિસમાં બેઠો છું, ફોર પી કટિંગ કરું છું, હીરાનું ફોર પી માં કામ કરું છું. તમને એ તમારા જે તમે ભણો આગળ વધો, બાકી આ હીરાની લાઈન પકડતા નહીં, બરોબર? અમે તો હવે ઝપટાઈ ગયા છીએ ફ્રી ફાયર રમીને રમીને,
અહીંયા બહુ જજમારી છે.
બરોબર? તમે ભણજો આગળ, હજી સાતમું ધોરણ ભણો છો ને, કોલેજ કોલેજ પછી કાંઈક ડિગ્રી હારી કરજો અને કાંઈક આગળ વધશો, બરોબર? બાકી લાલચ ન રાખતા, કોમ્પ્યુટર પર બેઠો છું ને તમને એમ લાગતું હોય કે મજા આવે તો એ વાત ખોટી પડે. હીરામાં કોઈને મજા જ ન આવે, લાખ રૂપિયા રળવીને તોય તે, બરોબર? એટલે ભણજો, હું તો એમ કઉ છું, તમારા માતા પિતાએ જે તમારી પાસે મહેનત કરી ને એ સફળ કરજો. અમે તો ફ્રી ફાયર રમી રમીને બધું પૂરું કર્યું છે, એટલે ફ્રી ફાયર રમતા હોય તો ઓછી રમજો, ભણવામાં ધ્યાન દેજો. બાકી આ રાતના ઉજાગરા કરવાનો રહે, હીરામાં જો આવું છે,
તમે મોજમાં હતા, તમારા છોકરાઓ મોજ.
દિવસે કઈ ઊંઘ આવતી નથી, રાતે ઊંઘ આવે છે ન કરીને કામ કાંઈ થાય નહીં, ઉઈ જાવી તો, એટલે પરાણે જાગવું પડે. આ તો એક સલાહ આપું તમને હારી કે ભણજો, બરોબર? બાકી આ હીરાનો મોહ નહીં રાખતા. તમે તમારું ગામ કીધું નહીં ભલામણા, ગામ કોમેન્ટ કરો. હાલો, ગામ કયું છે તમારું? આવો મિત્રો આવો, લાઈક બાઈક કરો. આપણા લાઈવમાં બધા મોજમાં જ હોય ભાઈઓ. હવે આપણે બ્લોગ પણ કન્ટિન્યુ ચાલુ કરવાનું છે ટૂંક જ સમયમાં. એવું છે, રમતા નથી એમને? ગામનું નામ તો કયો તમે. મારે કદાચ એ બધું આવવાનું થયું હોય ને તો મારે મળવું પડે ને.
હાલો, ગામનું નામ કોમેન્ટ કરો. હાલો હાલો, હાવજ, એ હાવજ, હાવજ જેવા બધા ભાઈઓ છે આપડા, જડબા શીરી નાખે હો. ઘટે તો જિંદગી, બાકી કઈ ન ઘટે એવા છે બધા. ક્યાં ગયો હીરો? જેનાલ ઈ ક્યાં આવ્યું ભાઈ? મેં તો પહેલી વાર સાંભળ્યું આવું ગામ. તાલુકો કયો લાગુ પડે તમારે? ડીસા. એ બાજુ તો ભાઈ લગભગ આવવાનું હોય નહીં આપડે. મર્યા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે હો, પણ જીવતા જેના બાવડા નો જલાય ને એ સિંહ ની જાય. એવા બધા આપડા સબસ્ક્રાઈબર ભાઈઓ છે ભાઈ બધા. માણા મરી જાય ને પછી તો બધા છે ને બધું એનું લૂંટવા કરે, એટલે મરી જાય મતલબ કે આમ નબળો થઈ જાય એમ માય કાંગલો. પણ હાવજ હાવજ મરી જાય ને કે આમ દુબળો થઈ જાય તો એ હાવજ જ કહેવાય. એની પાસે જવું તો વિચાર કરવો પડે ભાઈ. એવા સબસ્ક્રાઈબર ભાઈઓ છે આપડા બધા. અહીંથી પેલા હીરા આવે આપડે, પછી આપણી પાસે આવે, બરોબર? પછી આપણે હીરા કાપીને અહીંયા અંદર શેઠની ઓફિસ છે. અત્યારે અંધારું છે એટલે તમને કઈ બરોબર દેખાય નહીં બધું. ત્યાં જમા કરાવી દેવાના. જમા કરાવીને આપણે પછી સવારે ઘરે વયું જવાનું. બા આપણું એ કામ રોજનું.
હા ભાઈ, તમ તારે ચેનલ બનાવી છે તમારે? ચેનલ હોય તો કયો, તમ તારે આપણે સપોર્ટ કરીશું, બરોબર?
હા, જળ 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 બરસાઓ.
ઓમભાઈ અમારે મોજમાં આવી ગયા. શું લાવ્યો? અત્યારે ભૂખ લાગી ગઈ?
અમે છે ને આ લાવ્યો જો, આ મારા પ્રોટીન છે ભાઈ.
હા, આ શું લાવ્યો? આ ચણા લાવ્યો એટલા બધા?
હા, હવે છે ને મારે ટાઈમ નથી મળતો.
આ કેટલા ના આવ્યા?
આ પિસ્તાલીસ
ચણા લઈને આવ્યો, ચણા. જીમ કરાય ભાઈ, જીમ
જીમ નો કરાય.
જીમ ન કરાય? ઘરે કરશો ને કાક? ઘરે જીમ તો બનાવ્યું જ તે
घर पे ही है जिम, अपने घर पे ही खरीद के लाया मैं।
ઘર પે છે ને જીમ ના બધા સાધનો ઓમભાઈ ઘરે લઈ આવ્યા છે.
હા, ગણેશભાઈ આવી ગયા. હવે છે ને
હા ભાઈ, આ રહી જય મેલડીમાં, જય મેલડીમાં. ઓ ભાઈ, કાળી નો એકો. મેલડી તો મેલડી છે ભાઈ. રંગમાંથી રાજા બનાવે ને તો મેલડી બનાવે, બાકી બીજા કોઈનું કામ નહીં ભાઈ. સંજયભાઈ, તમારા બધાને સપોર્ટ થી આપણે આઈડી, આપણી ચેનલ પણ મોનોટાઈઝ થઈ ગઈ છે, તો આપણે તમારી ચેનલ પણ મોનોટાઈઝ કરાવશું, બરોબર? પણ એના માટે કામ કરવું પડશે તમારે. એટલે ભાઈ મને ગીત આવડતા નથી, આ તો હું તો ખાલી આમ મોજમાં આવે ને, કેમ કે આખી રાતમાં મારે માંડવો ને એવું સાંભળતો મેલડી માનો, એટલે મને થોડુંક એવું આવડે, બાકી હું કઈ ગાયક છું નહીં, સમજ્યા? એવું છે. બાકી આનંદ મંગલ, બાકી મોજ કરવાની. હું તમારી જેમ ભગત છું મોટો ભાઈ મેલડી માનો.
હું બજરંગ બલી નો.
હા, ઓમભાઈ બજરંગ બલી ના ભગત છે અમારે, બજરંગ દળમાં ભાઈ જોડાયેલા છે. કા ઓમભાઈ?
હા સર,
હા, બજરંગ દળમાં ભાઈ ઇન્વાઇટ છે.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ.
હવે ઓલું કાંઈક કેતા હતા, ઓલું ક્યાં આપણે પહલગામમાં જવું છે ને?
હા, હાલો.
પહલગામ જવાનું કે છે, હવે જેદી જાય તેદી ખરા. મેસેજ આવવાનું ચાલુ થયા છે. કોણ છે?
હા ભાઈ, લાઈવમાં મારો ને કોમેન્ટ. રાઠોડ સાહેબ અમારે, એ રાઠોડ સાહેબ,
હમ.
તમે રાઠોડ છો? હા, રાઠોડ છે ભાઈ.
રાઠોડ.
હા, યુપીમાં રાઠોડ ને રાઠોડ કહેવાય ભાઈ. અમારે વિશાલ ભાઉ, એ વિશાલ ભાઉ, મોનોટાઈઝ થઈ ગઈ છે ભાઈ. બાર હજાર સબસ્ક્રાઈબર છે, બાર કે મોનોટાઈઝ થઈ ગઈ છે. વિશાલભાઈ ક્યાં છો ભાઈ તમે? વિશાલભાઈ ને આઈફોન લેવાનો છે ભાઈ અમારે ટૂંક સમયમાં. સંજયભાઈ ના પપ્પાની ચેનલ ભાઈ મોનોટાઈઝ થઈ ગઈ છે એવું સંજયભાઈ આપણને જણાવી રહ્યા છે અત્યારે. તો સારું કહેવાય ભાઈ. તો હવે ટૂંક સમયમાં સંજયભાઈ પણ ચેનલ મોનોટાઈઝ કરવાના છે. તો સંજયભાઈ હવે શું કરશું કયો મોનોટાઈઝ કરવા? નવ વાગી ગયા.
હીરા નથી બને.
હે
નવ વાગી ગયા, હીરા નથી બને.
હીરા હું બને આમાં? જાડા જાડા હીરા હે.
अभी तो आज चार सौ ही होगा, मार्किंग दिया है।
પૂરા
तो मार्किंग एक के पास खाली इतना दिया है।
કાલ કેટલા કર્યા હતા?
हाँ, पाँच सौ।
કાલ કેટલા કાઢા હતા? પાંચસો. ઓમભાઈ કાલ અગિયારસો નું કામ કરી નાખ્યું અને દિવસે છસો નું કામ કર્યું હતું, એટલે ઓમભાઈ સત્તરસો રૂપિયાનો દિવસ પાડ્યો ભાઈ. મારી બાજુમાં બેઠા એ મિત્ર છે ભાઈ યુપી ના, યુપી થી અહીંયા સુરતમાં કામ કરવા આવી રહ્યા છે. તો ભાઈને ગુજરાતી આવડે છે, હિન્દી આવડે છે અને યુપીની ભાષા પણ આવડે છે, અંગ્રેજી પણ આવડે છે ભાઈને. દિવસે કામ કરવા જાય છે, અત્યારે કામ કરવા આવે ભાઈ. સત્તરસો અઢારસો રૂપિયાનો દિવસ ચોવીસ કલાકમાં કામ કરે છે. પણ મહેનત તો બહુ છે હો ભાઈ. બજરંગબલીના ભગત રહ્યા ને ભાઈ, મહેનત તો હોય જ, એમાં કાંઈ ન ઘટે. હા, ઘટે કાંઈ? કાંઈ ન ઘટે ભાઈ. એ શરીર કરે છે અત્યારે નાઇટમાં.
તો તમને દેખાડું, આ હીરા ઉપરની જે સર્કલ આવે ને, આ હીરો છે. આ બધી આ કાળે કાળે બોર્ડર દેખાય ને, એ બધી સાઈન મારેલી છે.
આયો હીરો
એ આ ભાઈ અમારે મારેલી છે, બરોબર. એ અમારા કાપવાના હોય તો આ રીતની ડાયું આવે. આ સંજયભાઈ માટે બતાવું છું ભાઈ, બીજા ભાઈઓને ખબર હોય તો કઈ કોમેન્ટ મારજો. આ આ હીરા છે, બરોબર. આ પીસીમાં તમને દેખાય છે જે મોનિટરમાં, એ અમારે કાપવાના હોય. આ મશીનની લોટરી છે, એની ઉપર સ્ટેજ ઉપર છે હીરો, બરોબર. સંજયભાઈ, તમે ક્યારના કહેતા હતા કે જોવું છે તમે શું કરો છો, તો આ તમને દેખાડી દીધું મેં. પછી હીરો કપાવવાનું ચાલુ થઈ જાય, એન્ટર મારવી એટલે.
આયો આ બાજુ હીરા છે.
હા, એવું હોય આમાં. પણ આ તો ભાઈ ખરી તમને જોવો એટલે તમને એમ લાગે કે વાહ ભાઈ વાહ, કેવું કામ સારું, પૈસા મળે. પણ આમાં ભાઈ અમારું મન જાણતું હોય શું થતું હોય. ઊંઘમાં આડો કપાઈ જાય હીરો એટલે સવારે શેઠ આવીને ઉપાડે, એનું સાંભળવાનું, આખી રાતનો ઉજાગરો કરવાનો, દિવસે નો ખાવાનો મેળ રે, નો સુવાનો મેળ રે, કાંઈ થાય નહીં. ધંધો એવો છે એટલે કઉ છું ભણવામાં ધ્યાન દેજો. બાકી તો આવો છે નાઈટ નો ધંધો. સારું હાલો તો હવે સંજયભાઈ, જય માતાજી, કાલ પાછા મળ્યા આપણે. હવે એમાં એવું છે કે શેઠ નો આગળ ફોન આવી જાય કે ફોન હવે મેકી દો, ધંધામાં ધ્યાન દો, બરોબર. શું તમારું કેવું છે કયો? કાલે મળ્યા આપણે પાછા. કાલે સાવું ને ભેગું આપણે સંજયભાઈ.
જય સિકોતેર ભાઈ, વહાણવટી સિકોતેર હો ભાઈ, સિંધની સિકોતેર. કાલે આપણે ભેગા થઈશું ભાઈ, લાઈવમાં આવી જાજો કાલે. બોલો બાકી કઈ કામકાજ? આપડા બ્લોગ ન જોયા હોય તો જોઈ આવજો ભાઈ, બરોબર? કોમેન્ટ કેજો પછી કાલ કેવા બ્લોગ લાગ્યા. એમાં એવું છે, વચ્ચે મેં કન્ટિન્યુ બંધ કરી દીધું, હવે પાછું આપણે કન્ટિન્યુ ચાલુ કરવાનું છે, બરોબર?
રાજકોટ બોલો ना.
અમારા પાછળ કમાભાઈ આવી ગયા છે. આ કમાઈ ક્યાં જમાઈ ગયો તો? હે નીચે ક્યાં બનાયા હતા?
जो खाना होता है वही.
<laughs>
ओम सचिन भाई का फ्री है ना? सचिन भाई बोलो.
अभी नहीं, मेरा लाइव चालू है ना भाई, अभी मैं अपने भाइयों के साथ बैठा हूं ना।
तो क्या करूं?
સારું સારું સારું, હાલો તો
मैं देखते हैं, खत्म हो जाए उसके बाद नहीं करते।
જય માતાજી સંજયભાઈ, કાલે આપણે પાછા મળીશું, બરોબર? સારું હાલો, જય માતાજી.
शुरू करो नहीं.